દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે. મતગણતરીના ફાઇનલ આંકડા દેશમાં જો અને તોની સ્થિતિ તરફ ઇશારો કરી રહ્યા છે. જો નીતિશ કુમાર આળા નહીં ફાટે તો સળંગ ત્રીજી વખત નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી બનશે. જો ચંદ્રાબાબુ હથેળીમાં ચાંદ નહીં બતાવે તો સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન ખુરશી શોભાવશે. આ જો અને તો વચ્ચે જોવાનું એ છે કે એનડીએના ઘટક પક્ષો પરનો ભાજપનો ભરોસો જીતે છે કે પછી ભરોસાની ભેંસ પાળા જણે છે. ખેર દર્શક મિત્રો, હાલના રાજકીય સમીકરણો, એનડીએની સીટોના આંકડા અને વિરોધ પક્ષની કમજોર સ્થિતિને જોતા એવું સ્પષ્ટ છે કે નરેન્દ્ર, નીતિશ અને નાયડુ મળીને નક્કર સરકાર બનાવશે. દર્શક મિત્રો, G One News માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દેશને ચારે તરફથી ધમરોળીને ચૂંટણી નામનું વાવાઝોડું શાંત થઈ ચૂક્યું છે. હવે સમય છે આંકલનનો. ચૂંટણીના વાવાઝોડાથી કોને કેટલું નુકસાન થયું અને કોને શું ફાયદો થયો તેનું એનાલિસિસ શરૂ કરતા પહેલા વાત કરીએ ઇલેક્શનના ફાઇનલ રિઝલ્ટની. વાત એવી છે કે આ વખતની ચૂંટણીમાં ભાજપને બસો ચાળીસ સીટો પર જીત હાંસલ થઈ છે, જ્યારે કોંગ્રેસને નવ્વાણું સીટ પર, સમાજવાદી પાર્ટીને સાડત્રીસ સીટ પર, તૃણમૂલ કોંગ્રેસને ઓગણત્રીસ સીટ પર, ડીએમકેને બાવીસ સીટ પર, ટીડીપીને સોળ સીટ પર, જેડીયુને બાર સીટ પર, ઉદ્ધવ ઠાકરેવાળી શિવસેનાને નવ સીટ પર, એનસીપીને આઠ સીટ પર અને અન્ય રાજકીય પક્ષોને અપક્ષોને ચોસઠ સીટ પર જીત મળી છે. હાલની સ્થિતિમાં ભાજપના સમર્થિત એનડીએ પાસે બસો બાણું સીટો છે, જ્યારે કોંગ્રેસ અને એના ઘટક પક્ષોના india ગઠબંધન પાસે બસો ચોત્રીસ સીટો જ છે. આમ જો બધું સમૂહસૂત્રું પાર પડે તો એનડીએ સરકાર બનાવશે અને નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનવાની હેટ્રિક ફટકારશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નરેન્દ્ર મોદી સરકાર માટે મોટા પડકાર સમાન હતી. એક તરફ દસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી, બીજી તરફ આંતરિક અસંતોષ, બેરોજગારી, મોંઘવારી અને બીજા ઘણા એવા મુદ્દા હતા જેને લીધે ભાજપના વિરુદ્ધમાં વોટિંગ થાય તે નિશ્ચિત હતું. તેમ છતાંય મોદી અને અમિત શાહની જોડીએ ઝંઝાવાતી પ્રચાર કરીને શક્ય હોય એટલી બધી સીટોને બચાવવાની કોશિશ કરી. તેમ છતાંય ભાજપ માત્ર બસો ચાળીસ પર જ સમેટાઈ ગયું. દર્શક મિત્રો, સીટોના આંકડા તરફ નજર કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપને ત્રણસો ત્રણ સીટો મળી હતી, જેમાં આ વખતે ત્રેસઠ સીટોનું ગાબડું પડ્યું છે. બીજી તરફ વર્ષ બે હજાર ઓગણીસમાં કોંગ્રેસની સીટો માત્ર પંચાવન હતી. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે પણ આ વખતે એનડીએને બસો બાણું સીટો મળી છે, જેના લીધે તે સરકાર બનાવે તેવી સંભાવના છે. પણ દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈ ચૂંટણીના પરિણામોની સરખામણીમાં આ વખતે એનડીએમાં એકસઠ સીટોનો ઘટાડો નોંધાયો છે.
જે નરેન્દ્ર મોદી અને અમિત શાહ માટે લાલ બત્તી સમાન છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં અખિલેશ યાદવ ભલે ગેમ ચેન્જર સાબિત થયા હોય, પણ નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ કિંગ મેકર સાબિત થવાના છે. નાયડુ, નીતિશ અને નરેન્દ્ર શું દેશમાં નક્કર સરકાર આપી શકશે, એવો સવાલ આજે ચર્ચાના એરણે ચડ્યો હતો. બિહારમાં નીતિશ કુમારની જનતા દળ યુનાઇટેડે બાર સીટો પર જીત મેળવીને એનડીએને મજબૂત ટેકો આપ્યો હતો, જેને લીધે એનડીએ સરકાર બનાવે તેવી સંભાવના છે. પણ નીતિશ કુમારની ઇમેજ પલટુરામની છે. તેમને પક્ષ પલટો કરવાની આદત છે. જ્યાં ફાયદો દેખાય ત્યાં કૂદકો મારવાની તેમની પુરાણી ફિતરત છે અને આ વાત આખો દેશ જાણે છે. એટલે એમને લાલચ આપીને india ગઠબંધનમાં સામેલ કરી દેવામાં આવે તો પાછું સત્તાનું સમીકરણ બદલાઈ શકે એમ છે. આવા સંજોગોમાં નીતિશ કુમારને સાચવી રાખવાનો પડકાર એનડીએને સ્વીકારવો પડશે. સત્તાની ધુરા સંભાળવા માટે એનડીએના ઘટક દળ તેલુગુ દેશમ પાર્ટીએ પણ નોંધપાત્ર પરિણામ આણ્યું છે. વાત એવી છે કે ચંદ્રાબાબુ નાયડુની તેલુગુ દેશમ પાર્ટીએ સોળ સીટો પર જીત હાંસલ કરી છે. આમ ભાજપની બસો ચાળીસ સીટોની સાથે નીતિશ કુમારની બાર સીટો અને ટીડીપીની સોળ સીટો જોડાય તો આંકડો બહુમતીની બિલકુલ નજીક પહોંચી શકે છે. હાલમાં એનડીએ પાસે બસો બાણું સીટો છે, જે સરકાર બનાવવા માટે મોર ધેન ઇનફ છે. દર્શક મિત્રો, ઘણા રાજ્યો એવા છે જ્યાં બીજેપીની જીતની આશા ઠગારી નીવડી છે. વાત કરીએ જમ્મુ કાશ્મીરની, તો આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવ્યા પછી ભાજપને એવું હતું કે અહીં વિકાસના નામે મત મળશે, પણ અહીં ભાજપની આશા ઠગારી નીવડી હતી અને જમ્મુ કાશ્મીરમાં ભાજપને માત્ર બે સીટો પર સંતોષ માનવો પડ્યો હતો. લદાખ જેવા સીમાવર્તી રાજ્યમાં પણ ભાજપને સીટ ગુમાવવી પડી હતી. રાજસ્થાન વિધાનસભામાં ભલે ભાજપનું શાસન હોય, પણ મતદારોએ લોકસભામાં બીજેપીની અપેક્ષા પ્રમાણે મેન્ડેટ આપ્યું નથી. વાત એવી છે કે વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં રાજસ્થાનની પચીસ સીટોમાંથી ભાજપને ચોવીસ સીટો પર જીત હાંસલ થઈ હતી, પણ આ વખતની ચૂંટણીમાં દસ સીટોના જંગી ઘટાડા સાથે ભાજપને માત્ર ચૌદ સીટો પર જ સંતોષ માનવો પડ્યો છે. ખેર દર્શક મિત્રો, ચૂંટણી જીતવાના અને હારવાના સમીકરણો તો ઘણા છે, પણ આ વખતે ફરી એકવાર મોદી સરકાર બને તેવી સંભાવના પ્રબળ છે. હવે મોદી સાહેબ પ્રધાનમંત્રી પદના શપથ ક્યારે લેશે તેની રાહ જોવાઈ રહી છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. વડોદરા પાસેના ભાયલી ખાતે રહેતા હર્ષદભાઈ પરમારનો મેસેજ આવ્યો છે. તેઓ જણાવે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ જ સરસ છે. આ કાર્યક્રમની સ્ક્રિપ્ટ ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવે છે અને એ ખૂબ એમને ગમે છે. આ કાર્યક્રમમાં જે બાબતોનો ઉલ્લેખ કરવામાં આવે છે ખૂબ પ્રભાવશાળી હોય છે. આ કાર્યક્રમમાં બોલવામાં આવતી વિગતો સાંભળીને કંઈક નવું સાંભળ્યું હોય એવી લાગણી થાય છે. તમારી સમગ્ર ટીમને આ પ્રકારનો પ્રોગ્રામ આપવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એક સૂચન પણ આપું છું કે અમારા વિસ્તારની સમસ્યાનો ઉલ્લેખ કરશો તો અમને ગમશે. ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈ, અમે આપણા સૂચન પર જરૂર વિચાર કરીશું. બીજો મેસેજ વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતા ભગીરથભાઈ પટેલનો આવ્યો છે. તેઓ લખે છે કે તમારો કાર્યક્રમ કેમ છો ગુજરાત ખૂબ સરસ છે. આ કાર્યક્રમમાં જે વાતો કરવામાં આવે છે તે બહુ માર્મિક સંદેશ આપી જાય છે. રાજકારણ અંગેના તમારા વિચારો રજૂ કરવાની પદ્ધતિ મને ખૂબ જ ગમી. ઉપરાંત બોધ સાથે તમે એને રજૂ કરો છો એટલે કાર્યક્રમ જોવાની પણ મજા આવે છે. તમારા પ્રતિભાવ બદલ ખૂબ ખૂબ આભાર ભગીરથભાઈ. ત્રીજો મેસેજ આણંદ ખાતે રહેતા નરેશભાઈ પરમારનો આવ્યો છે. તેઓ લખે છે કે આ કાર્યક્રમ ખૂબ ઉત્તમ રીતે રજૂ કરવામાં આવે છે. દર્શકોને ગમે તેવી વાતો એમાં કરવામાં આવે છે. ગુજરાતના આધ્યાત્મિક વારસાને પણ આ કાર્યક્રમમાં રજૂ કરો એવું એમ મારું સૂચન છે. હું તમારો આ કાર્યક્રમ સોશિયલ મીડિયાના માધ્યમથી જોતો હોઉં છું. ખૂબ ખૂબ આભાર નરેશભાઈ, આપે આધ્યાત્મિક વારસાના મુદ્દા અંગે અમારું ધ્યાન દોર્યું છે. અમે તમારા સૂચન પર કામ કરવાનો પ્રયાસ કરીશું. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. ધર્મ આધ્યાત્મની તરફ ઝોકની વૃત્તિને કારણે આજે તમને માનસિક શાંતિ રહેશે. કોઈ પણ કામમાં પ્રમોદ હાનિકારક થઈ શકે છે. આજે ઘરમાં મહેમાન આવશે. આજે તમારો વ્યાપાર વ્યવસાય મધ્યમ રહેશે. તમે આવકના સાધન પ્રાપ્ત થશે. આજે ધર્મ સંબંધી કાર્યોમાં રુચિ અને યાત્રાનો યોગ છે. તમે આજે કોઈ ઉત્સવમાં આમોદ પ્રમોદ સંબંધી કાર્ય થઈ શકશે. વૃષભ રાશિની વાત કરીએ, કલાત્મક કાર્ય કર્મક્ષેત્રની મુશ્કેલીનો ઉકેલ કરવા માટે આજે આ જાતકોને યાત્રા વગેરેનો યોગ છે. આજે આર્થિક કાર્ય માટે યાત્રા થશે. આજે તમને વિશેષ લાભ પ્રાપ્તિનો યોગ છે. તમારા કર્મક્ષેત્રમાં શોધના કાર્ય થવાનો યોગ છે. આજે વાહન સુખ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય સુધારાના કાર્યમાં ધ્યાન જશે. મિથુન રાશિની વાત કરીએ, આજે વિશિષ્ટ પરિવર્તનકારી યોજનાઓમાં ભાગ્યવૃદ્ધિનો યોગ છે. તમને આજે સામાજિક કાર્યોમાં લોકપ્રિયતા અને વૃદ્ધિનો યોગ છે. ધન લાભ પ્રાપ્તિનો યોગ પણ છે. કોઈ પણ કામમાં પ્રમોદ હાનિકારક થઈ શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. આજે તમને ગૂઢ અધ્યયનમાં લાભ પ્રાપ્ત થશે. કર્ક રાશિની વાત કરીએ, કોઈ પણ કામમાં પ્રમોદ હાનિકારક થઈ શકે છે. આજે આ જાતકોને આર્થિક ક્ષેત્રમાં સમસ્યાઓનો યોગ. તમારે આજે નાણાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ખાનપાનમાં સંયમ રાખજો, જેથી તમારું આરોગ્ય સચવાય. આજે ઉચ્ચસ્તરીય સન્માન મળી શકે તેવા યોગ છે. આજે આવકના સાધનોમાં વિસ્તાર માટે ભાગ્યવર્ધક યાત્રાઓનો યોગ છે. સિંહ રાશિ, તમને આજે કાર્યભાર અને વ્યસ્તતાથી થાક લાગી શકે છે. તમારે આજે બુદ્ધિ અને ધનનો દુરુપયોગ ન કરવો જોઈએ. તમારા જે વ્યવસાયિક હાનિ નુકસાનથી બચવાની જરૂર છે. તમને આજે સુખદ સંદેશા મળવાનો યોગ છે. ઘણા દિવસોથી મોકૂફ કામ આજે પૂરા થવાની શક્યતા છે. કન્યા રાશિ, આ જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં બચત અને સારા વિનિયોજનની તક આવશે. રહેઠાણ સંબંધી સમસ્યા ઊભી થશે. વેપારમાં નવા અને લાભદાયી કરાર થશે. વેપાર વિસ્તાર માટે કરેલા પ્રયત્નો સફળ થવાનો યોગ છે. નવા પ્રસ્તાવ મળશે. કૌટુંબિક સુખમાં વૃદ્ધિ થશે. આજે તમારે બીજાને ભરોસે ન રહેવું જોઈએ.
તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે નાણાકીય નિર્ણયો લેવામાં અનુકૂળતા રહેશે. તમને વ્યવસાયિક લાભ થવાની સંભાવના રહેશે. વ્યવસાયિક ઉન્નતિની તકો વધશે. ખર્ચ અને રોકાણ પર નિયંત્રણ રાખવું. નવા વિષયોમાં ધીરજથી નિર્ણય કરવા. અભ્યાસમાં ગતિશીલતા વધશે. કરિયર અને બિઝનેસમાં સકારાત્મક પરિણામ મળશે. કામકાજમાં સરળતા રહેશે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે કારકિર્દી અને વ્યવસાય સંબંધિત જવાબદાર લોકો સાથે નિકટતા વધશે. કામમાં ઝડપ રહેશે. સમાનતા અને સંતુલન જાળવી જરૂરી છે. મેનેજમેન્ટની બાબતોને આગળ લઈ જશે. ધ્યેયો સિદ્ધ થશે. દરેક પ્રત્યે સહકારની ભાવના રાખવી. ધૈર્ય અને સહજતાથી કામ લેશો. ભાવનાઓને કાબૂમાં રાખશો. મિત્ર સહયોગી રહેશે. કરિયર અને બિઝનેસના મામલામાં ઉકેલાશે આજે મામલા. વૈવાહિક જીવન સંબંધો સુધરશે. ધનરાશિ. આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી છે. તમારી સંપત્તિમાં વધારો થશે. વ્યવસાયની સારી તકો મળશે. સહકારની ભાવના જાળવી રાખશો. મિત્ર અને સહકર્મીઓ સાથે મુલાકાત થઈ શકે છે. લક્ષ્યો ઝડપથી પૂરા થશે. ઈચ્છિત કાર્ય પૂર્ણ થશે. અંગત બાબતોમાં ગતિ આવશે. સ્પર્ધા વધશે. વ્યવહારમાં સરળતા વધશે. સારા સમયનો મહત્તમ લાભ લેશો. આર્થિક લાભમાં વધારો થશે. મકર રાશિની વાત કરીએ. આજનો દિવસ તમારા પ્રિયજનોને સાથે લઈને આગળ વધવાનો સમય છે. સમજદારી અને સતર્કતાથી જરૂરી કામ કરવું. ધીરજ જાળવીને ધર્મનું પાલન કરવું. વિવિધ ક્ષેત્રોમાં અણધાર્યા પરિણામો આવી શકે છે. વિવિધ કાર્યોમાં સમજદારી બતાવો. પદ અને પ્રતિષ્ઠાની તકો મળશે. ચર્ચાઓ પક્ષમાં રહેશે. વ્યવસાયિક સંબંધો સુધરશે. કરિયર મજબૂત રહેશે. રાશિની વાત કરીશું. આજના દિવસે તમે મહત્વપૂર્ણ બાબતોમાં સરળતાથી આગળ વધી શકો છો. ઉદ્યોગ અને વેપાર માટે આજનો દિવસ સારો રહેશે. નેતૃત્વ ક્ષમતાનો વિકાસ થશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ અને વિશ્વાસ મળશે. પ્રતિષ્ઠા અને ગોપનીયતા જાળવશો. લગ્ન જીવનમાં મધુરતા રહેશે. સારા સમાચારથી મન ઉત્સાહિત રહેશે. ઉતાવળા નિર્ણય લેવાનું ટાળો. આજે વાત કરીશું મીન રાશિની. આજે ઉદ્યોગ અને વેપારના પ્રયાસો આગળ વધશે. મહત્વપૂર્ણ બાબતોમાં ધૈર્ય રાખશો. પૈસા લેવડ દેવડમાં સાવધાની રાખશો. છેતરપિંડી થવાની સંભાવના છે. પરિશ્રમમાં વિશ્વાસ જાળવી રાખો. મહેનતથી તમને પરિણામ મળશે. પ્રોફેશનલ્સ અપેક્ષા કરતાં વધુ સારું કામ થશે. ગંભીર વિષયોમાં રસ વધશે. વ્યવસ્થાઓને મહત્વ આપશે. પરસ્પર સહયોગથી આગળ વધવું. તો દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસટીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં.